હા, પૈસા રોકડા દઈ દેના ને બીજું એક કામ કરના ભાઈ સાહેબ, હું શું કહેતે હૈ, વ્યવહાર હું હોયગા નહીં હોયગા તો મારા છોકરાને જલવી દેના, જે તમે આ છૂટડા દેતે હી. અને બીજા એક કામ કરના પડેગા, મારી વાત સાંભળના, એક કામ કરના પડેગા. આ મેં સાંટે માર્ગ થોડા બગડી ગયા તો આમથી પછી ફરીને જો મળવદર હમા આવતે ને તો તમકે અવરા પડેગા. વરસામડી થઈને વડવારા નગર આવ ને, અને અમારા વાળાની બાજુમાં હનુમાનજી કા મંદિર હે. અને જે ફોર વ્હીલ હે ટર્ન કેમણા વારના ખબર હે? ઓ તમારે હોના કી વીટી નહીં પહેર્યા હાથમાં, ઈ હાથમાં તે હવરે હાથમાં તે ટર્ન વારના ને કે આમ ડાવે હાથમાં તે, અરે ભાઈ હવરે હાથમાં તે તમારે ગુરુ કે શુકર કે કેવી ઓ વીટી પહેરેલા હે હાથ में. ઓ મુંદરિકા પહેરી નહીં હે, મુંદરિકા કહેતે हैं ને તમારી ભાષામાં શું કહેતે હો, વીટી પહેરતે હે ને? એ દાએ હાથ પે કે બાएं હાથ, वो हम हमने સમજતે પણ.